તો મહાદેવ ફ્રેન્ડ્સ, આજના વ્લોગની શરૂઆત અત્યારે કરી દઈએ છીએ. અત્યારે વાગ્યા છે સાડા સાત અને આજે કડિયા પણ આવવાના છે, તો હાલો કન્ટિન્યુ કરીએ. અને આ જોઈ શકો છો તમે બાથરૂમનું કામ, અંદર ઓલી બાજુના બાથરૂમમાં લાદી લેવાની છે, ચાલુ કરવાની છે લાદી ચોંટાડવાની. લાદી આપણી આવી ગયેલ પડી છે. બાકી તો શું, જો ઓલો દાયરો બધો શીરાવા બરકે છે. હાલો શીરાવી લઈએ પહેલાં ઘી ને ગળ. હાલો કામ ચાલુ થઈ ગયું છે અને જો આ શીરો બનાવવો છે આપણે, આગળ શીરો તૈયાર થઈ ગયા. આનો ડિજિટલ શીરો. ફ્રેન્ડ્સ, શીરો તૈયાર થઈ ગયો, જોઈ લ્યો. હાલો ખાવો હોય તો આવી જાઓ. શીરો સ્પેશિયલ માલ. અને લાદીનું કામ ચાલુ છે અને જોઈ લ્યો મેરા બાપુ આવી ગયા છે. મેરા બાપુ આવ્યા ભેગા સીધા કેમેરામાં. અને આ લાદીનું કામ અહીંયા વાળી નથી નાખવી મેરા બાપુ,
કઈ ના, એ જો બાયણા માઈને એવી કર્યું, મને નથી ગમતું. ઝીણી ઝીણી કાકરે કાકરે
આમાં ડિઝાઇન વાળી નથી નાખવી મેરા બાપુ, અમારે સાદી ને સિમ્પલ નાખવી હતી.
માણસ વધારે વધારે પૈકી ડિઝાઇન વાળે એટલે ગલગોટા ને ફોડા ને એવા જ ગમે, પણ પણ અમને ન ગમે.
આપણે પ્લેન જેવું નાખ્યું.
સ્વર્ગમાં સ્વર્ગમાં સ્વર્ગમાં
સરખમાં સરખમાં
હે વડીમાં સ્વર્ગમાં જવું?
આજ આ ખાવી છે.
દેવું વડીમાં વાતો કરે કે
રીમાન આવીએ લેવા
કેટલા સડે રેમાન આવે.
દેવ વડીમાં કહે કે સ્વર્ગમાં બુક થઈ ગયો વારો કે તમારો
સરગમાં કે રીમાન આવીએ લેવા ભગવાનના. મારા દાદીમાં સોજા
રિમાન્ડ ભગવાન.
કાકો આ હે કાકો કે
બહુ છે, સ્વાર્થમાં કઈ સમજતા નથી કિને સ્વાર્થ કહેવાય, હાવ હોજા છે. તમે બે ક્યાં દેવું કરશન દાદા નાખી દઉં પડે.
કાકો કે આજ તો મણક નું ખાઈ ગયા હોય કે એ લાગતા ખાઈ દો
ભાઈ આવતો કે બસ
હું જરીક વિડીયો ઉતારવા આવ્યો હતો ક્યાંક,
ખાઈ મેં કે ભાવે જ થાય ને કાકે લે એટલો રોટલો ખાઈને ઊભા
આજ વિડીયો ઉતરો નથી.
એ જે કટિંગ કરતા છે.
હોય કે ધંધો કરીએ તો મેં કે ભાવે.
અમે તો વડીમાં એવો બધો ધંધો નથી કરતા તોય ભાવે.
પછી મજા ને ભાણા બાણા કર્યા નહીં ગગી ને તપનો નીંદર આવી ગયો.
પાવડીની માંડવી ઢેડી લીધી તમે.
તાર મા તો વહેલી પાંચ વાગે
ક્યાંથી
હજી કે કામ કરવું લે.
આવીએ, પાંચ વાગે ઉઠીએ, હજી કરવું કામ કર્યા કરવું છે.
શું કર્યું વડીમાં કાલ?
માંડવી
હા વડીમાં શું કર્યું કાલ તમે? કામ શું કર્યું કાલ?
ઓલો ઢગલો નતો જોયું દાદાને ખાટલા પાસે
કેવો ઢગલો
કેવાનો?
માંડવીનો
ઓય
માંડવીનો
હા
પાવડી લઈને જામી રહી,
ઢેડીને ખૂણામાં ફેરો કરી દીધો.
ઢળીને ઊંચો સડાવી દીધો, ખૂણો ભરી મેલો.
ખૂણામ એટલે સેટ જય
કહેતો કે કામ કરવું પાવડીને હું સડાવી જાય, તમે એમ કે પગ ભાંગી નાખ્યો તમારે પોસો તો વળી ઓલાને અતરિયાર જવું પડશે, હલવાઈ રહે પગ.
ના ના હિંમત જોઈ બાકી થઈ તો
એ તો એ કહેતો હતો હું કરી લઈ કે તો એ મોડો મોડો આવીને પછી કે હવે મારે નાવું.
હમ
પછી નાહ્યો, લુગડા બદલાવ્યા. એ કે ગઈ તો કે હું સડાવી દઉં, સડાવવું નથી તમારે. મેં પગ ભાંગી નાખો તમારે પોસો ભાંગી જાય તો શું કરશો? હલો
તો બધા રિમાન્ડ લેવા જ આવે મારા તઈ.
બધી કઈ ના આવે.
બધાને જમ આવે લેવા.
જમરાજ આવે પાડો લઈને
હા રાજુ,
હાથી રિમાન્ડ જ કહેવાય ને, બીજું શું કહેવાય?
ફાટી જાય આખું એના
યમરાજ,
આંખોનું
દ્રશ્યમાં વર્ણન છે એ જો.
ઓલા યમરાજ કહેવાય,
આમ જતા આંખોનું ઓપરેશન ના કરાવ્યું,
હા
એમ દેવ
દાદા નોટલો ઘડી ને પછી જતા દવાખાને જામનગર,
એને ઓલો સાંભળ્યું હતી ઓલી કેવી ઓલી એનો એના એના વરને લઈ ગઈ હતી, ગઈ હતી ને લેવા.
સાવિત્રી.
હું જેવું ને તારા કાકો.
દાદા ઓપરેશનમાં
હા, શાક તો થાય તો થાય, ના મેં લઈ લેજો બાયું પાસે. પછી દાદા માગે નહીં બાયું પાસે, હોય ખાઈ લે.
રિમાન હોય એનાથી ઊંચું હોય સ્વર્ગથી. એ ભગવાનના ધામમાંથી આવે. ઓલા આવે ને ઓલું
છોકરી હોય છોકરી પાસે માગે.
કરશન દાદાને કઈ કામ હોય ત્યાં અકલ કરજે, ને અમારા છોકરા વડીમાં આવે ને એટલે ત્યાં
તો મજા ના આવે.
તમે લોહી રાખીને આવ્યો કહું જરીક વીડિયો ઉતાર લો ને આજનો વીડિયો રહી જશે.
રામના રીમાન આવે ભાઈ, પાલખી
તો આખી જિંદગી ભોગ દીધો હોય
આ તમે ઓમાં મેલ્યો નહીં,
પાલખી આવે, પાલખી
બીજા માટે.
ઓમ ના ના મેલો બગડી જાય,
તવાઈ જાય,
ખવાઈ જાય એમ.
ફ્રીજમાં તવાય નહીં.
વેદ એ વેદ
કાલે અમને ટાઈમ નતો.
વેદુડી વહી ગઈ લાગે.
અમે હવે વહેલો ઉઠીએ, સાંજે મોડા ઉઠીએ.
ક્વીન નીકળી ક્વીન તો નહીં.
એમ
હા
એમ કરીએ ને.
વેદુ મમરા ખાવા બટર ખાવું? કઈ બોલીએ નહીં.
જીભ જ ક્યાં છે? નીકળી ગઈ.
એ
તો નીકળી ગઈ.
વેદ વેદ આવી ગયો છે. વેદ એ બટર આવ્યું, મેં બટર બે આવ્યું, મેળ આવી ગયો.
આલે.
વેદ
એ વોટ કાઢે,
લે જોઈ લ્યો, અટાણા છોકરા ખાઈ એમાંય નથી.
ખાવાની તો બાપા વોટ કાઢે.
ખા હે તા કા ભાવે ને.
વેદ લઈ લે,
ધીલો ધીલો ખા હાથ કર.
ધીરે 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 ગાડી હરાડે આખી.
બધા હું બેસી જાવ એટલે લાગણી.
નક્કી ન કરે.
હા, બોલાવજો ને એ આ ફેડો.
ને ચા પીવો, ચા પીવો ને વેદુ?
હમણાં આવીને ગયો તો
હે વેદુ, ચા પીવો? આવે જો ચા.
જાઓ ઘેરથી ફરમો લેતો હોય જા. અઢાર્યું
અડારિયું લઈ આવી જા બધું.
તો ઘેરથી ઘેરથી ફરમો ના લેતો આવ્યો? પીત આપણે બધા.
અઢાર્યું લેતો હોય જા જા તું ઘંટા કામ કર.
ફરમો લઈ આવે, અડારિયું લઈ આવે.
જા. કોણ આવે?
જો એવો ડાયો દીકરો છે, ધોળો જવાનો આગળ લઈ આવીને ભાઈ.
બોયલો પણ ચા પીવાનું, બાકી કઈ બોલ્યો નહીં. નાસ્તો કરવો કોલ.
નાસ્તો તો પાટી હોય મન થાય.
તો ફ્રેન્ડ્સ, આપણે સીધા આવી ગયા હે વાડી અને ભરવાના હે ત્રણ મોટલા. અને મારા બાપુ ગયા હે સિમેન્ટ ઘટાઈ હે, તે કાલ માટે સિમેન્ટ તો જોહે જ. તો સિમેન્ટ લેવા ગયા અને આપણે વાડી આવી ગયા. ત્રણેક મોટલા ભરી લઈ ભેંસોને નાખવા માટે. ચાલો ભરી લઈએ. કડિયા તો છ વાગે એટલે વયા જાય અને અત્યારે વહી ગયા છ. જો વાડીનું કંઈક વાતાવરણ અત્યારનું આવું છે. તો ફ્રેન્ડ્સ, ડૂચાના મોટલા ભરી લીધા છે અને હવે પાછા નીકળી ગયા છે અહીં ગામ ધારા. જોઈ લ્યો, પાછળથી વોઇસ ડબ કરું છું કારણ કે ત્યારે પછી મેં લીધો નતો વોઇસ, ખાલી વાડીથી નીકળતો તો એનો સીન લઈ લીધો હતો. જમવાનું ટાણું થઈ ગયું હોય. આજે બ્લોગ બહુ જાજો ઉતાર્યો નથી. અને જમવામાં આજ છે વઘારિયા.
જય ખોડિયારમાં.
વઘારિયા છે રોટલાના, રોટલાના છે ને,
રોટલા ને રોટલી ને બે.
રોટલા અને રોટલીના બેયના મિક્સ વઘારિયા છે. આ બપોરનું શાક છે, આ રોટલી છે અને આ મારમાં નાખે છે. આમાં શું છે? આમાં મરચાં છે.
બપોરનું થાતું.
હા, બોલી નાખો એટલે આવી જાય. તો ફ્રેન્ડ્સ, હાલો તમે પણ જમવા અને આજના વ્લોગને અહીંયા વઘારિયામાં જ એન્ડ કરી દઈએ. હાલો આવી જાઓ. બીજું કેવા છે?
વઘારિયા જોરદાર બન્યા છે.
જય ભગવાન પરમાત્મા શિવ શિવ.
મેં બનાવ્યા એટલે રડી ગયો.
દીવ બનાવ્યા એટલે પોતાના વખાણ કરે, પણ હું ચાખું તો ખબર પડે કેવા છે.
બાપુ તારો ગલા દેવા દેતા.
હર હર મહાદેવ.
મારો પગ લાંબો કરવો.
ટ્રાય કરી લઈએ આપણે.
ભાગે બહુ.
બહુ છે.
પગ ભાવે, ધ્યાન રાખજો.
ઓલો નાખે બિચારા ટ્રાય કરવા.
બહુ મીઠા હો.
મસ્ત છે, પણ જરીક મીઠું ઓછું છે.
તો નાખવું.